ભારત કૃષિ પ્રધાન દેશ હોવાથી દેશની અર્થવ્યવસ્થામાં ખેતી ક્ષેત્રનું પ્રદાન અગત્યનું છે. દેશમાં નાના અને સીમાંત ખેડૂતો પાસે ખેતીના આધુનિક સાધનો, ખાતર, પિયત અને બિયારણની વ્યવસ્થા મર્યાદિત છે, જેને ધ્યાને લઈ આ ખેડૂતોની આવક વધે અને કૃષિ વધુ વળતરદાયી બને તે માટે સરકાર દ્વારા વિવિધ સહાયલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેનો લાભ લઈ આજે ખેડૂતો આર્થિક સમૃદ્ધિની દિશામાં આગળ વધી રહ્યા છે. ઔદ્યોગિક અને ખેતી ક્ષેત્રે પછાત ગણાતા સુરેન્દ્રનગર જિલ્લામાં હવે નર્મદાના નીર આવવાથી કૃષિ ક્ષેત્રે વિકસિત જિલ્લા તરીકે ગણના થવા લાગી છે. જિલ્લાની જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિ અર્ધ સૂકા વિસ્તારની છે, તેમ છતાં આજે જિલ્લામાં બાગાયત ક્ષેત્રે ખૂબ જ સારી પ્રગતિ થઈ રહી છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં આજે ફળપાકનો વાવેતર વિસ્તાર વધી રહ્યો છે. જિલ્લામાં મુખ્યત્વે લીંબુ, દાડમ, જામફળ, બોર જેવા ફળપાકોનું વાવેતર થાય છે, પરંતુ આજે જિલ્લાના ખેડૂતો ખારેકનું પણ વાવેતર કરતા થયા છે. ધ્રાંગધ્રા તાલુકાના દુધાપુર ગામના ખેડૂત સુભાષ પટેલ તેમજ ધ્રાંગધ્રાના ઘનશ્યામ પટેલે ખારેકની ખેતી કરીને સારી કમાણી કરી અન્ય ખેડૂતો માટે ઉદાહરણરૂપ બન્યા છે. જો કે ખારેકની ખેતી વિશે માહિતી આપતા ખેડૂત સુભાષ પટેલ પહેલા કપાસ, જીરું જેવા પાકની ખેતી કરતા હતા, જેમાં ઉત્પાદન ખર્ચ વધુ આવતો અને ઉત્પાદન ઓછું થતું તેમજ પૂરતા ભાવ મળતા નહોતા અને કોઈકવાર પાકમાં રોગ આવવાની શક્યતા વધુ રહેતી હોવાનું જણાવ્યું હતું.
ખેતી અમારા બાપ દાદાની વારસાગત વ્યવસાય છે, જેમાં અમે પહેલાં પરંપરાગત જે ખેતી વાવેતર હતા, કપાસ છે, જીરું છે, ધાણા છે, વરિયાળી છે, એનું વાવેતર કરતા. તો એમાં ભાવની અનિયમિતતા અને બીજા નંબર વાતાવરણ બદલાતા વારંવાર નુકસાની આવતી હતી કે જીરું તૈયાર થયું અને રોગ આવી જતો, કપાસ વીણવાનો ટાઈમ થાય ને વરસાદ આવી જતો. તો એના કારણે નવું કંઈક વાવેતર કરવાનું વિચાર્યું. પછી બાગાયતમાં ખાતાના અધિકારીઓ સાથે સંપર્ક કરતા ખારેકની ખેતી વિશે માહિતી મેળવી. કચ્છમાંથી, મુન્દ્રાથી કચ્છ ક્રોપ સાયન્સમાંથી ત્રણસો પ્લાન્ટ ઇઝરાયેલી ખારેકના રોપા લાવેલા, જે સમયે લગભગ સાડત્રીસો પચાસ રૂપિયામાં એક પ્લાન્ટ આવેલો અને એમાં અમને બારસો પચાસ રૂપિયાની સબસિડી સરકારશ્રી દ્વારા મળેલી. અને ત્યારબાદ બીજા બસો પ્લાન્ટ જે અહીંયા આપણે ઊભા છીએ એ જગ્યાએ લગાવેલા, કે જે અમે જોધપુરથી લાવેલા અતુલ નર્સરીમાંથી, જે અમારે સાડે સાડત્રીસો પચાસને જગ્યાએ બેતાલીસો રૂપિયામાં આવેલા. એમ કરતાં અત્યારે કુલ અમારી પાસે બાસઠ વીઘામાં ખારેકનું વાવેતર છે.
અત્રે ઉલ્લેખનીય છે કે બાગાયત ખાતાના અધિકારી દ્વારા ખારેકની ખેતી કરવા માટે ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં શરૂઆતમાં ત્રણસો જેટલા ખારેકના છોડ જેની કિંમત રૂપિયા ત્રણ હજાર સાતસો પચાસ જેટલી હતી, જેમાં સરકાર દ્વારા એક છોડ પર બારસો પચાસની સબસિડી આપવામાં આવી હતી. ત્યારબાદ ખારેકનું વાવેતર કરવામાં આવ્યું હતું. અથાગ પરિશ્રમ અને દ્રઢ સંકલ્પે કચ્છ જેવી જ ખારેકનું ઉત્પાદન કરવામાં આવ્યું છે. ત્યારે હાલ કુલ બાસઠ ત્યારે હાલ કુલ બાસઠ વીઘામાં પાંચસો પચાસ જેટલા ખારેકના રોપા લહેરાઈ રહ્યા છે. ગત વર્ષે ખેડૂતોએ સત્તરથી અઢાર ટન ઉત્પાદન મેળવ્યું હતું, જે આ વખતે અંદાજે ત્રીસ ટન જેટલું થવાની શક્યતા છે. ગત વર્ષે ભાવ પ્રતિ કિલો ચાલીસથી પિસ્તાલીસ રહ્યો હતો, જે આ વખતે પ્રતિ કિલો સિત્તેરથી એંસી રૂપિયા મળી રહ્યો છે. ખેડૂત ઘનશ્યામ પટેલે અંદાજે સો વીઘા જેટલી જમીનમાં ત્રણસો પચાસ ઇઝરાયલ ખારેકના રોપાનું વાવેતર કર્યું છે, જેમાં પણ તેમને સારું એવું ઉત્પાદન મળ્યું છે. દરેક ખેડૂત મિત્રોને અનુરોધ કરતા તેમણે ઉમેર્યું હતું કે ખેડૂતોએ રાસાયણિક ખેતી છોડી ગાય આધારિત ખેતી અપનાવવી જોઈએ, જેથી લોકોને ઝેરમુક્ત ખોરાક અને સારું સ્વાસ્થ્ય મળી રહે.
કપાસનું વાવેતર ચાલીસ એકરમાં કરેલું. બે વર્ષ ચાલીસ એકરમાં કપાસનું વાવેતર કર્યા પછી મને એવું થયું કે એમ કે દર વર્ષે આપણે વાવેતર કરીએ એના કરતાં એક જ વખત વાવેતર કરવું પડે અને આપણને સારો એવો નફો મળે તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે અમને મારા મોટા ભાઈ કચ્છની અંદર ફોરેસ્ટ ઓફિસર તરીકે હતા, એટલે એવો વિચાર આવ્યો કે આપણે ખજૂર વાવીએ તો કચ્છ બહાર કોઈ ખજૂર છે નહીં તો આપણે કેમ રહેશે? અને મેં નવું સાહસ કર્યું, જે અમે ધાંગધ્રાની અંદર ચાલીસ એકરની અંદર કચ્છમાંથી રોપા લાવ્યા. છ હજાર રોપા લાવ્યા હતા. એની અંદરથી ફળ આવ્યા પછી સોર્ટિંગ કરી અને જે સારા રોપા હતા એ રાખી અને બીજા કાઢી નાખ્યા. જે પચીસો જેવા રોપા અમે સારા રોપા રાખ્યા. અત્યારે બાગાયતની અંદર એટલે કે ખારેકની અંદર રાસાયણિક પ્રક્રિયા બંધ કરી અને ઓર્ગોનિક તરફ વળી અને પ્રાકૃતિક ખેતી તરફ વર્યા છીએ.
જો કે ખારેકના ઉત્પાદન અને વેચાણ વિશે માહિતી આપતા ખેડૂતોને પ્લાન્ટ દીઠ આશરે સોથી એકસો પચીસ કિલોગ્રામ ખારેકનું ઉત્પાદન થાય છે. ખારેકનું ઉત્પાદન કરતા ખેડૂતો રાજ્યના અન્ય જિલ્લા તેમજ રાજ્ય બહાર બેંગ્લોર, ચેન્નઈ, હૈદરાબાદ, મુંબઈ, કલકત્તા જેવા શહેરોમાં મોકલી વેચાણ કરે છે. બાગાયત અધિકારી દ્વારા જણાવ્યા અનુસાર સુરેન્દ્રનગર જિલ્લામાં દિવસે ને દિવસે બાગાયતી ખેતીનો વ્યાપ વધી રહ્યો છે. જિલ્લાના મુખ્ય બાગાયતી પાકો તરીકે ખેડૂતો ખારેક, દાડમનું વાવેતર કરી રહ્યા છે. સરકારની વિવિધ સહાયલક્ષી યોજનાઓના લાભોથી પણ ખેડૂતો બાગાયતી ખેતી તરફ આકર્ષાઈ રહ્યા છે. તેમણે જિલ્લાના તમામ ખેડૂતોને સરકારની વિવિધ સબસિડી યોજનાઓનો લાભ લઈ બાગાયતી ખેતી અપનાવવા જણાવ્યું હતું.
અત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રા અને દસાડા તાલુકામાં ખેડૂતો ખારેકનું વાવેતર કરતા થયા છે, જેની અંદર બાગાયત ખાતા દ્વારા ટિશ્યુ કલ્ચર ખારેક વાવેતરમાં બી સહાય મળે છે. સાથે સાથે એમના પેકિંગ માટે પેકિંગ બોક્સ ખરીદવામાં પણ બાગાયત વિભાગ સહાય ચૂકવે છે. સાથે ગ્રો કવર અથવા ફ્રૂટ બંચ પર જે કવર લગાવે છે એની અંદર બી બાગાયત ખાતું સહાય ચૂકવે છે. સાથે વોટર સોલ્યુબલ ખાતરમાં બી બાગાયત ખાતા દ્વારા સહાય આપવામાં આવે છે. અત્યારે ખેડૂતો ખારેકનું વાવેતર કરી બહુ ઓછા ખર્ચે અને બહુ દવા અને ખાતરનો ઓછો ખર્ચ કરી સારો એવું આવક મેળવી અને સારા એવું કમાતા થયા છે.